ભરૂચ શક્તિનાથ નજીક આવેલા લુહાર સુથાર જ્ઞાતિ હોલ ખાતે અખિલ ભારતીય મિડ ડે મીલ કર્મચારી મહાસંઘ પ્રથમ રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેન્દ્રસિંહ બી ચુડાસમાની ઉપસ્થિતિમાં સન્માન કાર્યક્રમ તેમજ રાષ્ટ્રીય આંદોલનની જાહેરાતનું આયોજન કરવામાં આવ્યું હતું. મધ્યાહન ભોજન યોજનામાં Gujarat રાજ્યમાં 96,000 કરતાં વધુ અને દેશભરમાં 25 લાખ કર્મચારીઓ કાર્યરત છે. આ તમામ કર્મચારીઓ શ્રમ અને રોજગાર વિભાગના સંગઠિત શ્રમિકોની યાદીમાં સમાવિષ્ટ છે, છતાં તેમને માત્ર રૂપિયા 2500થી 4500 સુધીનું માનદ વેતન મળે છે. આ નવા પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના હેઠળ આવા શ્રમિકો માટે કોઈ સકારાત્મક પગલાં ન લેવાતા તેના વિરોધ રૂપે આગામી 2 જુલાઈ 2025ના રોજ સમગ્ર દેશમાં જિલ્લાના કલેક્ટર કચેરી સામે એક દિવસીય ધરણા, રેલી અને આવેદનપત્ર કાર્યક્રમ યોજાશે, જે અંગેની રણનીતિ આ સંમેલનમાં ઘડવામાં આવી હતી.
ભારત સરકારની ગાઈડલાઈન છે કે શાળામાં જ ભોજન બનાવીને પીરસવું, ભારત સરકારનો રાજપત્ર છે, છતાં ઝઘડિયામાં એન્ટ્રી પાડી દીધી. હું કલેક્ટર સાહેબને આજે આજના સમારંભમાં કહીશ કે ટૂંક સમયમાં આ હુકમ રદ કરે, અન્યથા સમગ્ર Gujarat માં શરૂઆત ભરૂચથી થશે. આ વિશે અમારી વેદના છે. સન્માન સમારંભ એક બાજુ છે, પણ જ્યારે વેદનાનો વિષય આવ્યો છે ત્યારે મારે 1 લાખ કર્મચારી વેદનાનું અમે અહીં પણ ધ્યાને દઈશું અને ભારત સરકાર સુધી પણ આ વિષય લઈ જઈશું. તાત્કાલિક અંગે પ્રદેશમાં પણ જાણ કરીશ, ભારતીય મજદૂર સંઘમાં પણ જાણ કરીશ, તાત્કાલિક આ ખાનગી સંસ્થાઓનો વિષય બંધ કરે, કારણ કે આ યોજના સાથે સંકળાયેલા હજારો કર્મચારીઓ, રસોઈ હેલ્પરો વિધાનો ત્યક્તા વર્ગમાંથી આવે છે. ભૂતકાળમાં પણ આવી નવ જિલ્લાઓમાં એનજીઓ આપેલી હતી, ત્યાં પણ ક્રમશઃ રસોઈ હેલ્પરને છૂટા કરે છે. એ વિષય પણ અમે નાયબ હાઈકોર્ટમાં લઈ ગયા છીએ. ત્યારે આજે આ સંમેલનમાં હું એક વેદનાનો પણ વાત, આનંદનું સંમેલન હતું, ગરિષ્ઠ સંમેલન હતું, પણ એક આ કસર રહી ગઈ છે કે કેન્દ્રીય રસોઈના વિષય તાત્કાલિક બંધ કરવામાં આવે, અન્યથા આગામી 1 જુલાઈથી જ અખિલ ભારતીય મિડ ડે મીલ કર્મચારી મહાસંઘનું જે 400 જિલ્લાઓમાં આવેદન પત્ર છે, ત્યારબાદ Gujarat માં પણ આ સ્પેશિયલ કાર્યક્રમ કરી અને ખાનગી સંસ્થાઓનો સખત વિરોધ કરવામાં આવશે.